નમસ્કાર, ગુડ મોર્નિંગ. દિવસની શરૂઆત કરીશું ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. સૌપ્રથમ Gujarat સમાચાર. ચાર પોઈન્ટ બાણું કરોડ ઠગનાર ઇલિયાસને ભાઈને ત્યાં ડુપ્લિકેટ સોનાના ત્રણ કિલો બિસ્કિટ મળી આવ્યા છે. સસ્તું સોનું આપવાના નામે કર્ણાટકના વેપારી સામે ઠગાઈ આચરવામાં આવી છે. સ્વર્ણિમ સંકુલ એકમાં અંકલેશ્વરની મહિલાનો દવા પી આપઘાતનો પ્રયાસ. દિલ્હીમાં પ્રદૂષણ સામે પ્રદર્શન, પચીસની ધરપકડ, હિડમાના પોસ્ટરથી વિવાદ. બોલિવૂડના one and only the He-Man ધર્મેન્દ્રને અલવિદા, અંતિમ શ્વાસ લીધા, દુનિયાને આવજો કહી દીધું. પાસઠ વર્ષની કારકિર્દી દરમિયાન ત્રણસોથી વધુ ફિલ્મમાં કામ કર્યું. બોલિવૂડમાં સૌથી વધુ હિટ ફિલ્મ આપવાનો તેનો અનોખો રેકોર્ડ છે. જસ્ટિસ સૂર્યકાંત ત્રેપનમાં સીજેઆઈ બન્યા છે. બે જ કલાકમાં સત્તર કેસ સાંભળ્યા. ઇતિહાસમાં પ્રથમવાર બે મહિના સુધી ગેરહાજર રહેનાર સ્થાયીના બંદી શાહને સભ્યપદેથી દૂર કરાયા છે. કંપનીમાંથી રૂપિયા ચુમ્મોતેર પોઈન્ટ બાવીસ લાખના કિંમતના કેમિકલ પાવડરના ડ્રમની ચોરી થઈ છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. નેત્રંગની શાળામાં બાળકીને માથું દુખતું હોવાથી ગામના યુવક સાથે ઘરે મોકલી ખેતરમાં તેણે દુષ્કર્મ આચર્યું. એસએસજીમાં લાવવામાં આવ્યા. એસએસજી દરમિયાન સારવાર દરમિયાન એસએસજીમાં તેનું મોત નીપજ્યું છે. ઉત્તરાખંડમાં બસની બ્રેક ફેલ થઈ જતા જ બસ ખાડીમાં પડી. ખત્રીપુરના એક વૃદ્ધનું મોત નીપજ્યું છે. પલ પલ દિલ કે પાસ ધર્મેન્દ્રજીએ અલવિદા કીધું દુનિયાને. યુપી બિહારની ખાનગી હોસ્પિટલોમાં નવજાતના મોતનું જોખમ સરકારી કરતા સાહીઠ ટકા વધુ છે, રિપોર્ટ કહી રહ્યું છે. બે હજાર પચીસ Gujarat ની બાવન એસએમઈ કંપનીઓએ આઈપીઓ યોજ્યા. પાસઠ ટકા કંપનીઓમાં પોઝિટિવ પોઝિટિવ રિટર્ન છે. એક છોડ રોપવાના ભાવમાં શેરબજાર જેવો ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. રૂપિયા ત્રણ હજાર ત્રણસોથી ઘટીને પંદરસો પહોંચ્યો, છેવટે બે હજાર અટક્યો છે. હું તમને કોર્ટમાં જોઈ લઈશ, આ વિશ્વાસ જાળવી રાખો, મોટી જવાબદારી છે, સીજેઆઈ કહી રહ્યા છે. પ્રથમ વખત પ્રથમ વખત પેશાવરના આર્મી કેમ્પમાં આત્મઘાતી હુમલો, આઠ લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. આજે બપોરે બાર વાગે અભિજીત મુહૂર્તમાં રામ મંદિર શિખર પર ધર્મધ્વજા ફેલાવશે, એટલે કે ફરકાવવામાં આવશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ચીનના શાંઘાઈ એરપોર્ટ પર અરુણાચલની મહિલાની અટકાયત કરવામાં આવી છે. હિન્દી ફિલ્મોના હીમેન ધર્મેન્દ્રનું અવસાન, દુનિયાને અલવિદા કીધું. આજે મોદી અયોધ્યામાં રામ મંદિર પર કેસરિયા ધ્વજાનું આરોહણ કરશે. અતાપી ફાઇલ, ભૂખી કાશના રીરૂટ અને ભ્રષ્ટાચારના આક્ષેપો પર બબાલ. પત્નીએ પતિના પગ પકડી રાખ્યા, પ્રેમીએ માથું જમીન પર પછાડીને હત્યા કરી. તાંદલજામાં બેફામ ગતિએ રસ્તે દોડતા માટી ભરેલા ડમ્પરોના અકસ્માતનું જોખમ. વીરપુરમાં બહારથી શિક્ષક આવીને અભ્યાસ કરાવે તેવી સ્થિતિ સર્જાય છે. નડિયાદનું યોગીનગર એ ગટરનગર બન્યું છે.
ક્રિપ્ટોના કડાકાને કારણે રોકાણકારોના એક પોઈન્ટ તેત્રીસ ટ્રિલિયન ડોલર ધોવાઈ ગયા છે. ઉત્તરાખંડમાં શ્રદ્ધાળુઓ ભરેલી બસ ખીણમાં ખાબકતા Vadodara ના એક વૃદ્ધનું મૃત્યુ નીપજ્યું છે. ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. સરેન્ડરનો સમય આપવા નક્સલીઓનો ત્રણ સીએમ કેન્દ્રને પત્ર. ચીને ભારતની દીકરીને અઢાર કલાક ટોર્ચર કર્યું. ઉત્તરાખંડમાં બસ ખીણમાં ખાબકી Vadodara ના એક યાત્રાળુનું મૃત્યુ નીપજ્યું છે. દુષ્કર્મનો ભોગ બનેલી ધોરણ સાતની વિદ્યાર્થીનીનું મૃત્યુ નીપજ્યું છે. આજે પીએમ મોદી રામ મંદિર ધર્મધ્વજા ફરકાવશે. ભારતીય બેટ્સમેન નિષ્ફળ, માર્કોનું ઓલરાઉન્ડ પ્રદર્શન. રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ ગુનામાં સંડોવાયેલા રાજ્યના એકત્રીસ હજાર આઠસો ચોત્રીસ આરોપીઓનું વેરિફિકેશન કરાયું છે. ડીજીપી તરફથી એક મોટી માહિતી સામે આવી છે. બે પોઈન્ટ પાંચ કરોડનો વિદેશી દારૂ, ચાલીસ લાખના વાહનો જપ્ત કર્યા છે. વારસિયામાં જુગાર રમતી પંદર મહિલાઓ ઝડપાઈ છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ધર્મેન્દ્રનું અવસાન, ભારતીય સિનેમાના હીમેન ગણાતા ધર્મેન્દ્રે દુનિયાને અલવિદા કીધું. અફઘાન ફ્લાઇટે ખોટા રનવે પર ઉતરાણ કરી દીધું. વોર્ડ નંબર સાતના કોર્પોરેટર બંદી શાહને સ્થાયી સમિતિના સભ્યપદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બોતેર ચુમ્મોતેર પોઈન્ટ બાવીસ લાખના રોટિયમ કેટાલિસ્ટની અમીલાઇફ સાયન્સ કંપનીમાં ચોરી થઈ છે. દિલ્હીમાં ઝેરીલી હવાનો હાહાકાર, એક્યુઆઈ ચારસો ને પાર, પચાસ ટકા કામ ઘરેથી થશે. વૈભવી લગ્ન સમારંભોમાં થતા કરોડોના ખર્ચ ઇન્કમટેક્સ વિભાગના રડાર પર છે. વીએમસીમાં વર્ગ એકથી ત્રણ ના નવા નિયમો મુજબ ભરતીની દરખાસ્ત મુલતવી રાખવામાં આવી છે. મહારાજા રણજીત સિંહે ધર્મેન્દ્રને પેલેસની મુલાકાતે આવવા આમંત્રણ પાઠવ્યું હતું. રાષ્ટ્રીય પદયાત્રાના રૂટમાં અગિયાર સરદાર ગાથા સભા અને દસ ગ્રામ સભા યોજાશે.